સુરત જિલ્લાના કામરે તાલુકાના ખોલવાડ ગામની મુખ્ય બજારમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ એક સામ સૈદો કે નામ કાર્યક્રમ યોજાયો જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ દેશભક્તિની કૃતિઓ રજૂ કરી હાજર લોકોને મંત્ર કર્યા સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા આયોજિત કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ એક્ટર મમતા સોની બોલિવૂડ ફિલ્મ અને ટેલિવિઝન એક્ટ્રેસ દીપ નાગપાલે હાજરી આપી ખોલવાડ ગામની મુખ્ય બજારમાં ખોલવાડ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હારૂન તેલી અને કામરે તાલુકા પંચાયતના સભ્ય એઝાઝ તેલી દ્વારા એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં શાળાના વિદ્યાર્થીઓ અલગ અલગ દેશભક્તિના કૃતિઓ રજૂ કરી હાજર સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા આ કાર્યક્રમમાં ભારત માતા કી જય જયકાર બોલાયો હતો કાર્યક્રમ સૌથી પહેલા તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ જય ભારત એન્ડ જય જય ગરવી ગુજરાત કોઈ હસ્તી કોઈ મસ્તી કોઈ ચાહ પે મરતા હૈ કોઈ નફરત કોઈ મોહબતર નજીક જ એકદમ અને સુરતમાં કહેવાય ખોલવડ ગામ છે અને અહિયાં ના સરપંચ શ્રી હારુનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે મિત્રો કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા પણ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ થાય છે ગુજરાતમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી હું એટલું સરસ આયોજન આજનું આ કર્યું છે હારુનભાઈ તૈલી અને બહુ મજા આવી રહી છે અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ ની પર જે અદર એક્ટિવિટીઝ હોય છે એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે ખરેખર આપણને આપણા આપણા જે વીરો છે શહીદો છે આપણા વતન માટે જેમને કુરબાની આપી છે જે સરસ કાર્યો કર્યા છે એ બધા વસ્તુનું મિલાઈને એક સરસ મજાની અહીંયા ફંક્શન કરવામાં આવ્યું છે તો મને બહુ જ મજા આવી ઓકે હું છું ડોલી દેલી ખોલવડ સરપંચ શ્રી હારુનભાઈ તેલીની ડોટર છું અને આજે મમતાજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે છવ્વીસમી જાન્યુઆરી ના આટલા સરસ પર્વ પર જે આયોજન મારા પિતાશ્રી તરફથી છ વર્ષથી થઈ રહ્યું છે તેમાં જોડાવા માટે અમે મમતાજીને આમંત્રણ આપ્યું હતું અને એમાં અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા છે તે બદલ હું સૌ પ્રથમ આભાર વ્યક્ત કરું છું અને મારા પિતાશ્રી છેલ્લા બે હજાર છ થી ખોલવડના સરપંચ તરીકે કામ કરી રહ્યા છે ત્યારે હું મારા પિતાને એક આદર્શ માનું છું હું એમને મારા આઈડલ માનું છું અને આજે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં નાના નાના બાળકોનો જે ઉત્સાહ છે આ ઉત્સાહ આવા તમામ વર્ષો સુધી જળવાઈ રહે એવી હું શુભેચ્છા અને આશા રાખું છું થેન્ક યુ સાહેબ એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો આપે આજે આજના કાર્યક્રમમાં મને તક ખરેખર આનંદ થયો ગામની અંદર આટલી મોટી સંખ્યામાં હજારો લોકોની મેદની અંદર ગામના સરપંચ હરુભાઈ તેલી અને એની ટીમ દ્વારા જે સુંદર અને સરસ મજાનું આયોજન થયું છે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે દેશભક્તિ સાથે એ કાર્યક્રમ હાજર રહેવાની તક મળી ખૂબ જ આનંદ થયો અને દેશભક્તિ માટેનો જે ગામનો થનગનાટ છે જે ઉત્સાહ છે વિદ્યાર્થી મિત્રોએ જે પરફોર્મન્સ કર્યું છે જે કૃતિઓ રજૂ કરી છે ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે આ એક ગામની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ થાય ખરેખર તો દરેક ગામના લોકોએ સરપંચોએ આની ઉપરથી એક શીખ લે અને દરેક ગામમાં આવો માહોલ બને અને આવા કાર્યક્રમો થાય એ ખૂબ જરૂરી છે આ દેશ પંદરમી ઓગસ્ટના છવ્વીસમી જાન્યુઆરી જે આપણો રાષ્ટ્રીય તહેવાર છે એ છે ધામધૂમથી ઉજવી રહ્યા છે એ કેવી રીતે ઉજવવો જોઈએ એ જો જોવું હોય તો એકવાર ખોલોડાવવું જરૂરી છે અને આ કાર્યક્રમમાં મને આવવાની તક મળી ખૂબ જ આનંદની લાગણી અનુભવ છું રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ કામરેજ સુરત